Hello friends, good morning, જય દ્વારકાધીશ. તો આજે આપણે ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, મેં થોડાક દિવસ પહેલાં છે ને આપણે એક નવી ગાડી લીધી હતી. મારા બર્થડેના દિવસે જ છેલ્લો બ્લોગ આવ્યો હતો, તે પછી એ કોઈ બ્લોગ નથી આવ્યો. તો હવે વળી પાછો આપણે બ્લોગ બનાવી અને ગાડી કઈ લીધી તમને બધાને ખબર છે. આપણે આપણો ઘોડો લીધો છે. તો હવે આપણે છે ને એ જ ગાડીમાં હવે આપણે કરવાની મોટો બ્લોગિંગ સ્ટાર્ટ. તો મોટો બ્લોગિંગ માટે તમને બધાને ખબર કે અંદાજથી પહેલાં helmetની જરૂર પડે. આ હોરન, ટ્રેનનું હોરનને આપણે સાઈડમાં રાખજો, કેમ કે હે ને બાજુમાં જંકશન છે એટલે હોરન તો વાગશે, સમજ્યા? તો હવે આપણે હે ને મોટો બ્લોગિંગ ચાલુ કરવાની. તો મોટો બ્લોગમાં તમને ખબર હંધાઈથી પહેલાં લેવો પડે આપણે helmet. તો આજે આપણે helmet મંગાવી લીધો હતો, એટલે થોડાક દી પહેલાં helmet મંગાવ્યો હતો. આજે helmet આવી ગયો હતો. હવે આપણે કરવાનું એનું અનબોક્સિંગ. તો ચાલો મિત્રો, હવે આપણે કરી પાછું એનું અનબોક્સિંગ કરી પાછું આપણે કન્ટિન્યુ કરીએ. આપણે આ નજીક આવેલા બોક્સ અનબોક્સિંગ કરવાનું છે. મિત્રો, helmet એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. ચાલુ રાખો, આપણે જોઈ. Helmetની ક્વોલિટી એક નંબર છે. મિત્રો, આ છે આપણું helmet. તો હજી આપણે આને અનબોક્સિંગ કરવાનું છે. સ્પેસ છે આપકે સામને હમારા ન્યૂ helmet અનબોક્સિંગ થઈ ગયું છે. હજી એક છે આપણે આ એને આપણે કાઢી નાખીએ. ચાલુ રાખો. મિત્રો, ધ્યાનથી કટિંગ કરવું પડે. આમાં જરીક એવી ભૂલ થાય ને helmetની પથારી ફરી ગઈ. helmet તો છે પણ helmetના કાચની, એટલે ધ્યાનથી કટિંગ કરવું પડે. મિત્રો, ફાઇનલી જે લુક તમારે સામે આવવાનું હોય ને એની પહેલાં આપણે કચરો બધો સાઈડમાં લઈ લઈએ. મિત્રો, સ્પેસ છે તમારી સામે ન્યૂ helmet. Finally જો કેવું લુક લાગે, એક નંબર, બરોબર. Helmetની કિંમત તો આપણે હાવ ઓછી છે, helmet ક્વોલિટીમાં એક નંબર છે. તો હું તમને થોડા ઘણા એને સિનેમેટિક શોટ બતાવી દઉં, તમે ત્યાં સુધી ચેનલમાં બન્યા રહ્યો.
મિત્રો, Finally આપણું હતું helmet, હજી આની એસેસરીઝ આવવાની બાકી છે. એ તમને ટૂંક સમયમાં કે થોડાક દિવસમાં તમને જોવા મળી જાય. હું ટ્રાય કરું કે અઠવાડિયાની અંદર એ વસ્તુ આવી જાય. આપણે ટ્રાય પૂરી કરી, પણ જોઈએ હવે કેદી આવે ત્યારે નવો વિડીયો આવે. 15-20 દિવસમાં એસેસરીઝ આવી જાય ત્યારે વળી પાછો વિડીયો બનાવશું. ત્યાં સુધી નવા વિડીયોની રાહ જોવો. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વળી પાછા આપણે મળી ફરી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.